હાલો, ક્યારની શું કરે છે? ફોન ના આવ્યો તારો?
હજી 20 મિનિટ તો થઈ આપણે વાત કરે. તમારે વળી કેટલી વાત કરવી છે?
એ બધું છોડ ને, આપણે ફરવા જઈએ ક્યાંક, ચલ ને.
હમણાં તો સગાઈ થઈ આપણે, એમ તો કેટલું ફરીશું? લગન પછી તો એમે ફરવાનું તો છે જ ને આપણે.
જો હવે તો તું મારી દુનિયા જો, તારા જોડે ફેરા લઉં ને એટલે આખી દુનિયા ફરી લીધી એમ જ ગણાય.
મારું નસીબ બહુ સારું છે કે તમે મને મળ્યા.
હા, મારા ઘરના મને એવું કહેતા હતા કે તને તો કેટલી સરસ વહુ મળી છે.
તમારો ફોન આવે ને એટલે અહીંયા તો એ એ એ જીજાજીનો ફોન આવ્યો, જીજાજીનો ફોન આવ્યો એવું કરો, બોલો.
મને મારા ભાઈબંધો બધા ભેગા થઈને ખીજાય ખીજાય કરે છે, ભાભીનો ફોન આવ્યો, ભાભીનો ફોન આવ્યો. બસ હવે ફટાફટ લગ્ન થઈ જાય આપણા.
આજે તમે મને ફોટો મોકલ્યા વગર ઊંઘતા નહીં હો. કાલે તમે મને ફોટો મોકલ્યા વગર સૂઈ ગયા હતા.
સારું, પણ હવે તારે પેલા મને ફોટો મોકલવાનો, પછી જ હું મોકલે ને. તારે મોકલી જ દેવાનો.
પણ આજે રાત્રે વાત નહીં થાય આપણે, ઘરે મહેમાન આવ્યા છે.
ના, હવે તો તારા જોડે વાત કર્યા વગર છે ને મને ઊંઘે નહીં આવતી. તારી ટેવ પડી ગઈ છે. એટલે આજે છે ને ગમે એ કરીને મારા જોડે વાત કરી લેજે હો થોડી વાર. સારું.
આજે કેમ વહેલા આયા તમે?
આજે મને પગ દુખે છે એટલે વહેલા આવ્યો છું.
તો તમે ક્યાં ના આયા છો? અને આયા છો તો મને ફોન ના કરાય? તો હું નીચે ના આવત?
તો તને ફોન કરત તો નીચે આવીને શું મારા પગ દબાઈ આલત?
તો ઓછા કૂદકા મારીએ. કાલ રાતે તો કેવા ફોર્મમાં આયા હતા? સી ખબર કોને જોઈને ફોર્મમાં આયા હતા?
અરે ભાઈ, હું મારી મસ્તીમાં કહું છું, શું લેવા મારી ઉપર શંકા કરું છું?
તમે શાહરુખ ખાન છો તે તમારા ઉપર શંકા કરું? પોતાની જાતને શાહરુખ ખાન સમજો છો?
એટલું બધું હોય તો શું લેવા મારા ઉપર ધ્યાન રાખું છું તું?
કોઈ ધ્યાન તમારા ઉપર નહીં રાખ. જાઓ ને હાલ જઈને કૂદવા માંડો.
મને ગુસ્સો આવે છે હો, આજે બહુ થઈ ગયું છે તારું હવે.
ગુસ્સો આવશે તો શું કરી લો છો?
જતો રહે, હું અહીંથી ઊભો થઈને. બીજું તો શું કરી લે એમ હું?